સાવલીવાળા સ્વામી અને પૂજ્ય પ્રમુખ સ્વામી, આ બંને મહાન સંતોના આશીર્વાદથી આજે આ સંકલ્પ સિદ્ધ થયો છે. પણ એક પુણ્ય આત્મા સંકલ્પ કરે તો ઈશ્વરની કૃપાથી કઈ રીતે અઘરામાં અઘરો સંકલ્પ પૂર્ણ થઈ જતો હોય છે, એક પરંપરામાં પરિવર્તિત થઈ જતો હોય છે. એનું જો કોઈ મોટું ઉદાહરણ હોય તો સર્વેશ્વર મહાદેવની આ વિરાટ મૂર્તિ અને આજની શિવયાત્રા એનું ઉદાહરણ છે. અને આજે શિવરાત્રીની વાત દેશભરમાં ક્યાંય પણ નીકળે તો કાશી હોય કે કોઈમ્બતુર, રામેશ્વર હોય કે સોમનાથ, ગીર સોમનાથ, શિવરાત્રીની વાત નીકળે તો સુરસાગરના સર્વેશ્વર મહાદેવનો પણ ઉલ્લેખ પૂરા દેશની અંદર થાય છે.